અમે શ્રી આરજે હાઈસ્કૂલ ઢસા દક્ષિણ માધ્યમિક શાળામાંથી એનએસએસનો કેમ્પ લઈને પીપળવા ગામે મુકામે આવ્યા છે. ત્યાં પ્રાથમિક શાળા છે, ત્યાં અમારો કેમ્પ છે. તો અત્યારે અમે રક્તદાનના દાતા દાતા ગોતવા નીકળ્યા છીએ.
સભ્યો ગોતવા
તો અત્યારે અમે આ નવરાત્રિ મંડળ છે, તમે જોઈ શકો છો, ત્યાં અમે દાતા લેવા આવ્યા છીએ. તો અમે બધાને પ્રચાર કરવી છીએ કે રક્તદાન કરે. અસ્તુ.
જાગૃત કરવી છે.
અમે શ્રી આરજે હાઈસ્કૂલમાંથી આવ્યા છીએ, તો અમે રક્તદાન દાતા ગોતવા આવ્યા છીએ, તો તમે રક્તદાન કરશો?
બરોબર, ચોક્કસ આપણે રક્તદાન કરવાનું જ છે.
હા, તો રક્તદાન કરો એ મહાદાન છે, તમે બહુ પુણ્ય કમાશો એનાથી. તો તમે આ રક્તદાન કરશો તો તમારું નામ અને તમારો નંબર નોંધાઈ દેજો.
કાંઈ વાંધો નહીં, મારું નામ લખી નાખો, અશોકભાઈ હસમુખભાઈ નિમાવત. હા, ત્યાંસી ચોવીસ પાંસઠ સત્તર. કેટલા વાગ્યાનો કેમ્પ છે આપણે?
હા, તો તમે આઠ થી તે બાર વાગ્યા સુધીનો કેમ્પ છે, કાલે
કાલે સવારે
અને મંગળવાર
સવારે.
પ્રાથમિક શાળામાં.
હા,
મંગળવારે સાંસ્કૃતિક કાર્યક્રમ છે
આજે રાત્રે આજે રાત્રે નિશાળમાં સાંસ્કૃતિક કાર્યક્રમ છે
આજે રાતે.
નવ થી બાર.
નવથી બાર, અને કાલે સવારે નવથી બાર રક્તદાનનો કેમ્પ છે.
તો તમે જોવા બધા. હા
કાંઈ વાંધો નહીં. ગામમાં આટો માર્યો
હા.
પ્રચાર કરી
કરી દીધું. કેટલાક દાતા થઈ ગયા એમ?
પચીસ.
કાંઈ કાંઈ વાંધો નહીં, હું ચોક્કસ રક્તદાન કરવા આવીશ.
તમારથી થાય તો પ્રયાસ કરજો વધારે.
ભલે ભલે.